નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી વિભાગ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણી જાની મકવાણા. પ્રસારણ કરતા પહેલા નજર કરીશું મુખ્ય સમાચાર પર.
વાગરાના ચાંચવેલ ગામ નજીક લોખંડના ટેકાઓ પર ટકેલો પુલ ઉપર ભારે વાહનોની અવરજવરથી અકસ્માતનો ભય. ભરૂચ નેશનલ હાઈવે નજીક ટેન્કરની અડફેટે મોપેડ ચાલક સવારનું ગંભીર ઈજાના પગલે મોત. એક કાર ચાલકે ટેન્કર ચાલક દારૂના નશામાં ચકચૂર થઈ રોડ ઉપર ટેન્કર હંકારતો હોવાના વિડીયો વાયરલ. ભરૂચમાં જોખમી રીતે બાળકો મુસાફરી કરી રહ્યા હોવાના વિડીયો વાયરલ. શિક્ષણ વિભાગ આ બાબતે તપાસ કરે તેવી માંગ. અંકલેશ્વર સજોદ ગામે નિવૃત્ત કર્મીના મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. સાત લાખ ત્રેસઠ હજારના દાગીનાની ઉઠાંતરી થતા પોલીસ ફરિયાદ નોંધાઈ.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે બાર ત્રીસ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
Bharuch national highway નજીક ટેન્કરની અડફેટે મોપેડ ચાલક સવારનું ગંભીર ઈજાને પગલે મોત થયું હતું.
दिया और इधर पलटी कर दे, चार पांच आदमी कौन मार देता। गाड़ी क्यों नहीं रोका तुमने? क्यों नहीं रोका गाड़ी? पांच आदमी मार दिया, छितरा गए बेचारे मोटरसाइकिल वाले। तीन आदमी कौन मार देता? यहाँ यहाँ पलटी ऐसे गई, ऐसे गई, ऐसे गई।
सर उड़ गया उन लोगों का।
तुमको पता है गाड़ी चढ़ गई, खड़ी कर देते ना, क्यों नहीं खड़ा? दारू कितना पिया साला?
दारू पिया हूँ
मैं। साला पुलिस बुला रहा हूँ, रुक। अगर आदमी मर गया तुमको रुकना चाहिए। अरे सब छितरा गया, ये सब छितरा गया।
सर उन लोगों का निकल गया तुरंत।
हेलो कहाँ पे?
यहीं पे, यहीं पे सामने रोड पे आगे।
अरे मैं पीछे पीछे आ रहा हूँ इसके। ये पूरी रोड, पूरा रोड तो इसका था।
ભરૂચ નજીક નેશનલ હાઈવે અડતાલીસ ઉપર થયેલા ગંભીર અકસ્માતમાં મોપેડ પર જઈ રહેલા બે યુવાનોના કરુણ મોત થયા છે. બેદરકારીપૂર્વક હંકારવામાં આવેલા ટેન્કરે મોપેડને જોરદાર ટક્કર મારી હતી, જેના પગલે આ દુર્ઘટના સર્જાઈ. અકસ્માત બાદ ટેન્કર ચાલક ફરાર થવાના પ્રયાસ કરી રહ્યો હતો. તે દરમિયાન અન્ય કાર ચાલકે તેનો પીછો કરી ભયજનક રીતે ટેન્કર હંકારતો હોવાનો વીડિયો બનાવી દીધો હતો, જે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પીછો કરવામાં આવતા ટેન્કર ચાલકે ટેન્કર રોડની બાજુમાં ઉતારી દીધું હતું. સ્થાનિકોમાં ટેન્કર ચાલક નશાની હાલતમાં હોવાના આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે. અકસ્માતમાં મોપેડ સવાર પ્રતીક મકવાણા અને પિનેશ દલાલના ઘટના સ્થળે મોત થયા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. સી ડિવિઝન પોલીસે ગુનો દાખલ કર્યો હતો, પરંતુ એક કાર ચાલકની સાવચેતીને કારણે ટેન્કર ચાલક ઝડપાઈ ગયો હતો અને ટેન્કર ચાલક દારૂના નશામાં ચકચૂર થઈને પોતાનું ટેન્કર હંકારી મોપેડ ચાલકને અડફેટે લઈ બંનેના મોત નિપજાવી ફરાર થવાના પ્રયાસ કરે તે પહેલાં જ એક જાગૃત કાર ચાલકે તેને દબોચી પોલીસને હવાલે કર્યો હતો.
ભરૂચમાં જોખમી રીતે પણ બાળકો મુસાફરી કરી રહ્યા હોવાના વિડીયો વાયરલ થયા છે.
ભરૂચ જિલ્લામાં જોખમી મુસાફરી કરીને પણ વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે સ્કૂલોમાં જતા હોય છે. આવો જ એક વીડિયો કલેક્ટર કચેરીથી શક્તિનાથ સુધીના માર્ગ ઉપર વાયરલ થયો છે, જેમાં એક રિક્ષામાં મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓ ગીચોગીચ ભરેલા છે અને જોખમી રીતે મુસાફરી કરાવાતી હોવાના વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા છે. જો કે આ રિક્ષાને અકસ્માત નડે તો કેટલા વિદ્યાર્થીઓના જીવનું જોખમ ઊભું થાય તેવા પ્રશ્નો ઊભા થયા છે. જો કે શિક્ષણ વિભાગ દ્વારા પણ જો આવી રીતે જોખમી રીતે મુસાફરી કરાવતા ઓટો રિક્ષા ચાલકો સામે પણ કાર્યવાહી કરવાની જરૂર છે. પરંતુ હાલ તો ટ્રાફિકોના નિયમોને નેવે મૂકીને પણ વિદ્યાર્થીઓને જોખમી રીતે મુસાફરી કરાવી સ્કૂલે પહોંચાડવામાં આવતા હોવાના દ્રશ્યો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ ગયા છે.
વાગરામાં લોખંડના ટેકા ઉપર ટકેલા પુલ ઉપરથી ભારે વાહનોની અવરજવરથી અકસ્માતનો ભય ઊભો થઈ રહ્યો છે.
વાગરા તાલુકામાં આવેલ ચાંચવેલ ગામ નજીક આવેલ અત્યંત મહત્વનો પુલ હાલ મોતના કાંઠે ઊભો હોય તેવી ભયાનક સ્થિતિ જોવા મળી રહી છે. દહેજ અને ગંધાર જેવો મોટો ઔદ્યોગિક વિસ્તારને જોડતો આ પુલ આજે વહીવટી બેદરકારીનું જીવતું જાગતું ઉદાહરણ બની ગયું છે. પુલની હાલત એટલી જર્જરિત બની ગઈ છે કે તૂટી ન પડે તે માટે નીચે લોખંડના સળિયા અને એંગલોનો ટેકો મૂકવામાં આવ્યો છે. છતાં પણ પુલ પરથી દિવસ રાત ચાલીસથી પચાસ ટન વજન ધરાવતા ભારદાર ટ્રકો બેફામ દોડી રહ્યા છે. આવી સ્થિતિ કોઈ પણ ક્ષણે મોટી દુર્ઘટના સર્જાય તો નવાઈ નહીં. સરકારી નિયમો અનુસાર આ પુલ પરથી વીસ ટનથી વધુ વજનના વાહનોને પસાર થવા દેવાની મનાઈ છે અને તે માટે સૂચન બોર્ડ પણ લગાવવામાં આવ્યું છે. પરંતુ વાસ્તવિકતા એ છે કે આ તમામ નિયમો માત્ર કાગળ ઉપર જ રહી ગયા છે, કારણ કે આ માર્ગ આમોદ અને દહેજને જોડતો મુખ્ય માર્ગ હોવાથી હજારો મીઠાના ટ્રકો સહિતના ભારે વાહનો અવિરત પુલ પરથી પસાર થઈ રહ્યા છે. આગળ આવો જોખમી પુલ હોવાથી કોઈ પણ અસરકારક ચેતવણી વ્યવસ્થા ન હોવાથી બહારના વાહન ચાલકો અજાણતા જ જીવના જોખમે આગળ વધી રહ્યા છે, જેના કારણે પુલની સ્થિતિ દિવસે ને દિવસે નબળી બની રહી છે. સ્થાનિક લોકોમાં આ મુદ્દે લાંબા સમયથી ભારે ચિંતા પર્વતી રહી છે. આશરે છ મહિના પહેલા પણ ચાંચવેલ ગામના સરપંચે જાતે સ્થળ પર જઈ પુલની ગંભીર હાલતનો અભ્યાસ કર્યો હતો અને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે પુલ અત્યંત જર્જરિત બની ગયો છે. પુલની બાજુમાં નવા પુલનું બાંધકામ ચાલી રહ્યું છે, પરંતુ ચોમાસા બાદ પણ કામની ગતિ ધીમી થઈ ગઈ છે. આજ દિન સુધી નવો પુલ તૈયાર થઈ શક્યો નથી. પરિણામે જૂના પુલ પર વધતું ભારદારી ટ્રાફિક વધુ વાહન સાબિત થઈ રહ્યું છે. સરપંચે તે સમયે તંત્રને કડક પગલાં લેવા માટે તાકીદ કર્યા હતા, પરંતુ આજ દિન સુધી કોઈ પગલાં લેવાયા નથી. જ્યાં સુધી નવો પુલ તૈયાર ન થાય ત્યાં સુધી જૂના પુલ પરથી વીસ ટનથી વધુ વજન ધરાવતા વાહનોના પ્રવેશ પર તાત્કાલિક પ્રતિબંધ મૂકવાની માંગ ઉઠાવી હતી. પરંતુ બ્રિજની કામગીરી બંધ છે અને જર્જરિત બ્રિજ ઉપરથી અત્યંત ભારે વાહનો પસાર થઈ રહ્યા હોવાના ચોંકાવનારા દ્રશ્યો જોવા મળી ગયા છે.
અંકલેશ્વર ભૂતમામાની ડેરી નજીક રેલવે ટ્રેક પર ટ્રેનની અડફેટે એકનું મોત થયું હતું.
ભરૂચ અંકલેશ્વર વચ્ચે આવેલા ભૂત મામાની ડેરી આગળ રેલવે ટ્રેકની બાજુમાં એક અજાણ્યો યુવક ટ્રેનની અડફેટે આવી જતા યુવકનું મોત થઈ ગયું હતું. યુવકનો મૃતદેહ રેલવે ટ્રેકની બાજુમાં જાળીઓમાં ફેંકાતા બનાવની જાણ થતાં જ અંકલેશ્વર સિટી પોલીસને જાણ કરતા અંકલેશ્વર સિટી પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહને જોતા સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીનો સંપર્ક સાધ્યો હતો. ધર્મેશ સોલંકી પોતાની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી આવી મૃતદેહને જાળીઓમાંથી બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી કાર્યવાહી કરાવી છે.
અંકલેશ્વરની વચ્ચે ભૂતમામાની ડેરીની પાસે રેલવે ટ્રેક પર કોઈક અજાણ્યા યુવકને કોઈક અજાણી ટ્રેન દ્વારા અડફેટે લેતા તે ઝાડીઓમાં તેનો મૃતદેહ પડી ગયેલ. આ જાણ આ બનાવની જાણ Ankleshwar city A division police સ્ટેશનને થતાં તેઓએ મારો સંપર્ક કરેલ. ત્યારબાદ હું અને મારી ટીમ અહીં સ્થળ પર આવી અને ઝાડીઓની વચ્ચેથી જે આ મૃતદેહ હતો તેને અમે બહાર કાઢી લાવેલ અને ગડખોલ પીએચસી સેન્ટર ખાતે પીએમ અર્થે મોકલ ખસેડવામાં આવેલ છે અને આગળની વધુ તપાસ Ankleshwar city A division police station કરી રહેલ છે.
અંકલેશ્વર સજોદ ગામે નિવૃત્ત કર્મીના મકાનને તસ્કરોએ નિશાન બનાવી સાત લાખ ત્રેસઠ હજારના દાગીનાની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાઈ છે.
અંકલેશ્વર તાલુકાના સજોદ ગામમાં તસ્કરો દ્વારા બંધ મકાનને નિશાન બનાવી મોટી ચોરીને અંજામ આપ્યો હોવાની ઘટના સામે આવી છે. તસ્કરોએ મકાનમાં મુખ્ય દરવાજાનો ઇન્ટરલોક તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને તિજોરીમાંથી સોના ચાંદીના દાગીના ચોરીને ફરાર થઈ ગયા હતા. મકાન માલિક અને નિવૃત્ત સરકારી કર્મચારી હિતેન્દ્ર પ્રસાદ પટેલ સામાજિક પ્રસંગે તેમના પુત્રના ઘરે ગયા હતા અને તે દરમિયાન જ બંધ મકાન હોવાના તકનો લાભ ઉઠાવી તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો હતો. તસ્કરો તિજોરીમાંથી સાત પોઈન્ટ ત્રેસઠ લાખની કિંમતના સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં અંકલેશ્વર ગ્રામ્ય પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પરિસ્થિતિનો તાગ મેળવી ચોરી અંગેનો ગુનો નોંધીને તપાસ આરંભી છે. જોકે આજુબાજુના સંભવિત સીસીટીવી ફૂટેજ પણ ચકાસવામાં આવી રહ્યા છે.
હું હિતેન્દ્ર પ્રસાદ જયાનંદભાઈ પટેલ સજોદનો વતની છું અને અમે ઘર બંધ કરી અને ભરૂચ ગયા હતા. તે દરમિયાન મંગળવારની રાત્રે અમારે તિજોરીનું એ તૂટી, મકાનનું તાળું તૂટી અને તિજોરીમાંથી જે મને સોનાના ઘરેણાં હતા તેની ચોરી થયેલ છે. એ અંગેની ફરિયાદ મેં અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં નોંધાવી.
કેટલું સોનું લઈ ગયા છે અને રોકડ કેટલું? સોનું કેટલું લઈ ગયા?
સોનું સોનું લગભગ સાતથી આઠ તોલા જેવું હશે.
રોકડ પૈસા, રોકડા રૂપિયા?
ના, રોકડા કંઈ નહીં.
ભરૂચના પૂર્વ ધારાસભ્ય અને સંઘ પ્રદેશ દીવ દમણ ભાજપના પ્રભારી દુષ્યંતભાઈ પટેલના જન્મદિવસની ઉજવણી કરાઈ હતી.
ભરૂચ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને દીવ દમણ ભાજપના પ્રભારી દુષ્યંત પટેલના જન્મદિવસની ઉજવણી પાર્ટીના કાર્યકરો અને હોદ્દેદારો દ્વારા કરવામાં આવી હતી. પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ દ્વારા ભરૂચના જેબી મોદી પાર્ક નજીક આવેલા પાંજરાપોળ ખાતે મૂંગા પશુઓની ઘાસચારો ખવડાવી ગૌ માતાનું પૂજન અર્ચન કર્યું હતું અને કાર્યકરો અને શુભચિંતકો સાથે મળી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. સાથે જ બાળકો સાથે કેક કટિંગ કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ભરૂચ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અમિત ચાવડા, સુરભીબેન તમાકુવાલા, જિગ્નેશ મિસ્ત્રી તેમજ ભાજપના કાર્યકરો અને શુભચિંતકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલે શહેરની જનતાને અપીલ કરી હતી કે દરેક વ્યક્તિએ પોતાના ઘરે થનારા શુભ પ્રસંગોમાં પાંજરાપોળ ખાતે ગૌ માતાનું પૂજન અર્ચન કરવું જોઈએ, જેથી આવનાર પેઢી પણ આપણી સંસ્કૃતિનું એમના જીવનમાં સિંચન થઈ શકે.
આજે પાંચમી ફેબ્રુઆરી, આજે મારો જન્મદિવસ છે. દર વર્ષોની માફક સવારની શરૂઆત જ ગૌશાળાથી થાય છે, ગૌ માતાનું પૂજન થાય છે અને આથી એક બહુ સારો મેસેજ પણ જાય છે. આનંદ એ વાતનો છે કે આ ગૌશાળા જ્યારથી અહીંયા સ્થપાઈ ત્યારથી આજે જોવા જઈએ તો ખૂબ લોકો સારા અને ખરાબ પ્રસંગે પણ અહીં આગળ આવે છે અને નિયમિતપણે અહીં આગળ ગૌ માતાની સેવા થાય છે. તો વિશેષ કરીને બધાને વધારે કશું કહેવાનું નથી, મિત્રો સાથે અહીંયા આગળ બર્થડે ઉજવવામાં આવી અને બધાને હૃદયથી આભાર માનું છું અને ભરૂચની જનતાનો પણ કે આ પ્રથાને ચાલુ રાખીએ. અને હવે જે કોઈ નાને ખાસ કરીને એક જ મેસેજ આપવો છે કે પોતાના ઘરમાં નાના બાળકો હોય એને પણ આ પ્રથાનો ભાગ લે કે ગૌ માતા વર્ષે એક વખત એમની વર્ષગાંઠ હોય તો અહીંયા લઈ આવીએ તો હું માનું છું એમનામાં પણ સંસ્કારનું સિંચન થશે. ફરીથી મારા વર્ષગાંઠ નિમિત્તે બધાએ જે મિત્રો આવ્યા છે એ બધાને ખૂબ ખૂબ એમનો આભાર વ્યક્ત કરું છું.
અંકલેશ્વર જીઆઈડીસી ડીપીએમસી ખાતે સુરક્ષા અને આપત્તિ વ્યવસ્થાપન વધુ મજબૂત બનાવવા કલેક્ટરે બેઠક યોજી હતી.
અંકલેશ્વર ઔદ્યોગિક હબ ગણાતા અંકલેશ્વરમાં સુરક્ષા અને આપત્તિ વ્યવસ્થાપનને વધુ મજબૂત બનાવવા માટે એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતામાં ડીપીએમસી ખાતે આ સમીક્ષાની બેઠક યોજાઈ હતી. કલેક્ટર દ્વારા ડીપીએમસીની વર્તમાન કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને કેન્દ્રને વધુ સજ્જ બનાવવા માટે જરૂરી સૂચનો આપ્યા હતા. અંકલેશ્વર અને પાનોલી જીઆઈડીસીમાં આવેલી કંપનીઓમાં કેમિકલની અસર કેટલાક વિસ્તારો સુધી થઈ શકે તે અંગેના પ્લાન તૈયાર કરવા માટે પણ સૂચનો આપવામાં આવ્યા છે. ઔદ્યોગિક વસાહતમાં કોઈ પણ અકસ્માત સર્જાય તો તેને પહોંચી વળવા માટે સમયાંતરે મોક ડ્રીલ કરવા પણ ભાર મૂકવામાં આવ્યો છે. આગામી દિવસોમાં દરેક કંપનીની સુરક્ષા વ્યવસ્થા વધુ સઘન બને તે માટે કલેક્ટરે જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ બેઠકમાં પ્રાંત અધિકારી બી એ જાડેજા, ડીપીએમસીના ઉચ્ચ અધિકારીઓ અને અન્ય સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જીઆઈડીસી વિસ્તારમાં સુરક્ષાના ધોરણો જળવાઈ રહે અને પર્યાવરણ તેમજ માનવ સુરક્ષાને પ્રાથમિકતા મળે તે હેતુથી આ બેઠક અત્યંત મહત્વની ગણવામાં આવી રહી છે.
આજરોજ અંકલેશ્વર ખાતે માનનીય જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી ગૌરાંગ મકવાણા સાહેબ અ, અને અ, અન્ય અધિકારીની ઉપસ્થિતિમાં ડીપીએમસી ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીપીએમસી અત્યારે શું કામ કરી કરી રહી છે અને એને વધુ સુ- અ, સુ- સુસજ્જ બનાવવા માટે હજુ કેટલી જરૂરિયાત છે તે માટે માનનીય કલેક્ટર સાહેબે અ, તેઓ પાસે જરૂરિયાત અંગે અ, સૂચના આપી હતી અને વ- વધુમાં ડીપીએમસી અત્યારે જે કામ કરી કરી છે તેની સરાહના પણ કરી હતી. અને આગામી દિવસોમાં દરેક કંપની અંકલેશ્વર અને પાનોલી જીઆઈડીસીમાં જેટલી કંપની આવેલ છે એ તેઓ પાસેથી અ, એનો જે અસર હોય છે કેમિકલની એ કેટલા મીટર સુધી હોય છે તેના પ્લાન બનાવવા પણ સૂચના આપી છે. આ બાબતે અ, અંકલેશ્વર આપના માધ્યમથી જણાવું છું કે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી અને પાનોલી ઇન્ડસ્ટ્રીમાં જે જે સાવચેતીના પગલાં રાખવાના હોય છે તે તે માટે સમયાંતરે મોક ડ્રીલ કરવા પણ માનનીય સાહેબે સૂચના આપેલ છે. આ મિટિંગમાં માનનીય પ્રાંત અધિકારી શ્રી બી એ જાડેજા સાહેબ, ડીપીએમસીના અધિકારી શ્રી તેમજ અન્ય અ, અધિકારી શ્રી હાજર હતા.
બીઆઈસી કેમિકલ કંપની દ્વારા સીએસઆર ફંડમાંથી સેવા યજ્ઞ સમિતિને એમ્બ્યુલન્સ અને ઓક્સિજન સાધનો અર્પણ કર્યા હતા.
ભરૂચ શહેરમાં નગરપાલિકા દ્વારા મિલકત વેરાની વસૂલાતની કામગીરી વધુ ઝડપભેર હાથ ધરવામાં આવી રહી છે. વેરો બાકી ધરાવતા આઠ હજાર બસો એંસી મિલકત ધારકોને પાલિકા દ્વારા નોટિસો પાઠવવામાં આવી છે. નોટિસોમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે જો બાકીદારો એકત્રીસમી માર્ચ પહેલા વેરો જમા નહીં કરાવે તો અઢાર ટકા વ્યાજ સાથે બાકી રકમની વસૂલાત કરવામાં આવશે. તેથી પાલિકા દ્વારા બાકી મિલકત વેરોને સમય મર્યાદામાં વેરો ભરપાઈ કરવા અપીલ કરવામાં આવી છે. ભરૂચ નગરપાલિકાએ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે મિલકત વેરા પેટા રૂપિયા સત્તર પોઈન્ટ સોળ કરોડનો લક્ષ્યાંક નક્કી કર્યો છે, જેના મુકાબલે અત્યાર સુધીમાં રૂપિયા બાર પોઈન્ટ ઓગણીસ કરોડની વસૂલાત કરવામાં આવી છે, જ્યારે રૂપિયા ચાર પોઈન્ટ ત્રાણું કરોડનો વેરો હજુ પણ બાકી છે. હાલ લક્ષ્યાંક સામે એકોતેર પોઈન્ટ પાંચ ટકા વસૂલાત પૂર્ણ થઈ છે અને આશરે ઓગણત્રીસ ટકા વસૂલાત બાકી છે. પાલિકાના સૂત્રો જણાવ્યા મુજબ વર્ષોથી મકાનો બંધ હોવા, આર્થિક તંગી સહિતના કારણોસર વેરાની રકમ બાકી રહેતી હોય છે. જો બાકી વેરાની રકમ રૂપિયા વીસ હજારથી વધુ થઈ જાય તો નળ જોડાણ કાપવા, મિલકતો સીલ કરવા જેવી કડક કાર્યવાહી કરવામાં આવશે તેમ પણ કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિએ કહ્યું છે.
વર્ષ બે હજાર પચીસ છવ્વીસના નાણાકીય વર્ષના ટેક્સના બિલો, જેમ કે water tax, house tax, light વેરો અને સફાઈ વેરો, એના તમામ બિલો ભરૂચ શહેરના તમામ મિલકત ધારકોને મળી ગયા હશે. તો ભરૂચ શહેરના તમામ મિલકત ધારકોને મારી નમ્ર અરજ છે કે એકત્રીસ માર્ચ પહેલા તેઓના ટેક્સના બિલો જમા કરાવી દે, જેથી કરીને એમની પર અઢાર ટકાના પેનલ્ટીનું ભારણ ના આવે. ભરૂચ નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત ઝડપથી થાય તેના માટે ભરૂચ શહેરમાં અગિયાર ટીમ, અગિયાર વોર્ડમાં અગિયાર ટીમ સક્રિય કરી છે અને એ વસૂલાત માટે એ પ્રજાજનોને જાગૃત કરે છે, તો એ ટીમોને પણ સહકાર આપે એવી મારી નમ્ર અરજ.
શ્રી સ્વામિનારાયણ સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓને કાયદા અને ન્યાય પ્રણાલી અંગે માર્ગદર્શન અપાયું હતું.
શ્રી સ્વામિનારાયણ સ્કૂલ આમોદ દ્વારા બાળકોના કાયદા, શિસ્ત અને નાગરિક જાગૃતિ વિકસે તે હેતુથી એક પ્રશંસનીય શૈક્ષણિક મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના કુલ એંસી વિદ્યાર્થીઓએ અને આઠ શિક્ષકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓને સૌપ્રથમ આમોદ પોલીસ સ્ટેશનની મુલાકાત કરવામાં આવી હતી. ત્યારબાદ આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કરમટિયાએ વિદ્યાર્થીઓને પોલીસ વિભાગની કામગીરી, કાયદાનું મહત્વ એકસો બાર ઇમરજન્સી કોલ સેવા તેમજ વધતા જતા સાયબર ફ્રોડથી બચવાના ઉપાયો અંગે સરળ માહિતી અને મહત્વ પૂરું પાડ્યું હતું. વિદ્યાર્થીઓને પોલીસ સ્ટેશનના વિવિધ વિભાગો જેમ કે પીએસઓ, વાયરલેસ વિભાગ, પુરુષ લોકઅપ, મહિલા પોલીસ લોકઅપ તથા સ્ટોર રૂમ સહિત પોલીસ ઇન્સ્પેક્ટર ચેમ્બર અને નાગરિક સુવિધા કેન્દ્રની મુલાકાત કરાવી વાસ્તવિક કાર્યપદ્ધતિ પણ સમજાવવામાં આવી હતી. સાથે કાયદાનું પાલન, શિસ્ત અને જવાબદાર નાગરિક બનવાની આવશ્યકતા ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. તમામ વિદ્યાર્થીઓને આમોદ તાલુકા ન્યાય મંદિર કોર્ટની મુલાકાત લેવડાવવામાં આવી હતી અને વિદ્યાર્થીઓને ન્યાયાધીશની ભૂમિકા, વકીલોની ફરજો અને કેસની કાર્યવાહી કેવી રીતે કરવામાં આવે છે તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે બાર ત્રીસ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
અન્ય મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
વાગરાના ચાંચવેલ ગામ નજીક લોખંડના ટેકાઓ પર ટકેલો પુલ ઉપર ભારે વાહનોની અવરજવરથી અકસ્માતનો ભય. ભરૂચ નેશનલ હાઈવે નજીક ટેન્કરની અડફેટે મોપેડ ચાલક સવારનું ગંભીર ઈજાના પગલે મોત. એક કાર ચાલકે ટેન્કર ચાલક દારૂના નશામાં ચકચૂર થઈ રોડ ઉપર ટેન્કર હંકારતો હોવાના વિડીયો વાયરલ. ભરૂચમાં જોખમી રીતે બાળકો મુસાફરી કરી રહ્યા હોવાના વિડીયો વાયરલ. શિક્ષણ વિભાગ આ બાબતે તપાસ કરે તેવી માંગ. અંકલેશ્વર સજોદ ગામે નિવૃત્ત કર્મીના મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. સાત લાખ ત્રેસઠ હજારના દાગીનાની ઉઠાંતરી થતા પોલીસ ફરિયાદ નોંધાઈ.
તો અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.